સવાર પડે સાંજ પડે કંઈક ને કંઈક ઘટના બનતી રહેતી હોય છે. હું લોકોના
હિરલબેન.
હા, આવો ને વિવાન, બેસો. હા, કંઈ જોતું હતું તમારે?
ના ના, કાંઈ જોતું નથી.
તો તમારે ક્યાંય બહાર જવું છે?
મારે બારેય નથી જવું, મારે કાંઈ જોતું એ નથી.
તો પણ એટલે
પણ આ હું આટલા દિવસથી છું ને તમારા ઘરમાં, તો મને એવું લાગે છે કે ક્યાંક ને કંઈક કંઈક ખોટું થાય છે.
હા, ખોટું થાય છે?
હા.
હા, તમે કઈ વાતને લઈને કહો છો કે ઘરમાં કંઈ ખોટું થઈ રહ્યું છે? તમને એવું કંઈ લાગ્યું?
હા, તો જ તો બોલતી હોઉં ને. હું તમને એક વાત પૂછું.
હા.
આ તમારી બે આંખ છે, ડાબી ને જમણી, એમાં એકેય વાલી ને એક દવલી એવી છે?
હા. હમ.
એકને વાગે તો હાલે અને એકને ન જ વાગવું જોઈએ એવું કાંઈ છે?
ના, એવું તો બને જ નહીં ને.
નથી ને?
હા, બંને આંખ સરખી જ હોવી જોઈએ.
જેને વાગે એને નુકસાન તો આપણને જ છે ને, પીડા આપણને જ છે ને.
હા. હા.
તો હિરલબેન, આપણા કુટુંબમાં, આપણા જીવનમાં આપણા જેટલા સંતાનો હોય ને એ બધાય આપણા જ છે ને? હે, પીડા હરખી જ થઈ હોય.
હા, માવતર માટે તો બધા દીકરા સરખા જ હોય.
હા, પણ તો એવું કેમ બને કે એક દીકરો ને એક વહુ વાલી, બીજો દીકરો, દીકરાની તો નથી ખબર, પણ બીજી વહુ દવલી, એવું કેમ હોય?
પણ વેવાણ, તમે કયા આધારે એવું કહી શકો છો કે આ એક બહુ સારી, એક બહુ આવી? મારા માટે તો બંને બહુ સરખી છે.
હું તો હજી સામાન્ય વાત કરું છું, હજી તો હું તમારી વાત ઉપર આવી જ નથી.
પણ
એનો અર્થ એમ કે તમે ક્યાંક ને ક્યાંક તો એ ખોટું કરો જ છો કે એકને ગોળ ને એકને ખોળ આપો છો.
ના ના, તમારો વહેમ થાય છે. એકને ગોળ અને એકને ખોળ, મને શું ફાયદો?
હા, એકને વાલી રાખીએ ને તો એ આપણે હાજા માંદા હોઈએ ન હોઈએ તોય આપણું ભાવતું, આપણું ગમતું આપણને આપે. અને એકને એવી રાખીએ ને તો એને આખો દિવસ ઘરના કામના આપણે ઢસરડા કરાવીએ.
સરડા? વેવાણ, તમે ક્યારના અહીંયા બેઠા છો ને, તો આ ગોળ ગોળ જે વાત કરી રહ્યા છો ને એ મારી મગજમાં આવતી જ નથી. તમારે જે વાત ખૂંચતી હોય તમારે એ તમે કહી દો ને તો એનું નિવારણ આવી જાય. તમે આવી રીતના વાત કરશો ને તો મારા મગજમાં કોઈ વાત નથી આવતી.
હિરલબેન, મારી વાત સાંભળો. તમારા ઘરમાં મારે મગજમારી કરવાની હોય જ નહીં. હું તો તમારી વેવાણ છું, હું શું કામ તમારા ઘરમાં કંઈ માથું મારું? પણ હું કેટલાય દિવસથી જોઉં છું, આ તમારી મોટી વહુ છે ને, એ કામ ઓછું કરે છે અને ઓલી નાનીને સિંધ્યા જ કરે છે. જો નાની મારી દીકરી છે એટલે કહું છું એમ નથી, હું તો અહીંયા છું અને જે જોઉં છું ને એ હું તમને કહું છું. પણ આવું ન થવું જોઈએ ને. મોટીને વાલી કરો, નાનીને દવલી કરો, કેમ એવું થાય?
તમને એવો વહેમ હશે મગજમાં, પણ હા, દેરાણી જેઠાણીને ક્યારેય માથાકૂટ થઈ જ નથી. બંને સંપીને જ કામ કરે છે. પણ કદાચ એ કામ કરતી હશે ત્યારે તમે ત્યાં હાજર હશો અને હેતલ બહુ કામ કરતી હશે ત્યારે તમે ગેરહાજરી હશે તમારી.
પણ હું કામ ગેરહાજરી હોય? જો આ ઘર તમારું છે, બહાર આવવા જવાનું થાય તો એ તમારે થાય, મારે તો એ થવાનું ન હોય. હું તો આખો દી ઘરમાં હોઉં, પણ અહીંયા બેઠી બેઠી હું જોયા જ કરતી હો કે આ બે વહુઓમાં શું મેળ છે, તાલ છે, કાંઈ નથી. ઓલી આ કામ સિંધ્યા કરે મોટી અને નાની બિચારી કામ કર્યા કરે, તો એવું ન થવું જોઈએ ને.
જો વેવાણ, તમને કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય ને તો હું મારી હેતલ વહુને સમજાવીશ.
તો તમે છે ને આ તો મારી વાતને ધ્યાનમાં રાખજો. બીજી વાર આવું થાય ને તો પછી એવું કંઈક ન બને કે હું અહીંથી જાઉં ત્યારે મારી દીકરીને લેતી જાઉં. બસ વિચારજો, બીજું કાંઈ નહીં.
હેતલ વહુ, કંઈ કામમાં છો?
હા મમ્મી, હા, વાસણ ગોઠવવા છે પણ મૂડ જ નથી ચડતું.
કેમ, શું થયું?
બસ એકના એક જ વિચારો આવે છે કે બધા મને જ કેમ ખોટી પાડે છે.
સમય નબળો હોય ને ત્યારે એવું જ થાય છે. બેટા, સાચું કહું ને તો મને તો એવા એંધાણ દેખાય છે કે ઘરમાં કંઈક અજુગતું બનવાનું છે. એવું ન બને ને એટલા માટે થોડી વાત કરવા આવી છું.
બોલો ને, શું વાત કરવી હતી? હવે તમારે પણ મને કંઈ ફરિયાદ કરવી છે તો કરી દો, બધા તો કરે જ છે.
ફરિયાદ નહીં, પણ તને સમજાવવા આવી છું કે આ મીરા વહુની મમ્મી મારી પાસે આવ્યા હતા.
શું કહેતા હતા?
કહેતા હતા કે તમારી હેતલ વહુ કામ કરતી નથી, મારી દીકરી પાસે તમે કામ કરાવો છો. હું એમ કહું છું, દીકરા, મીરા પાસે શું કામ કામ કરાવે છે? તું કરી લે ને. ખોટું એની મમ્મીને એમ થાય કે બધું આપણે બધું એની પાસે કામ કરાવીએ છીએ.
મમ્મી, અત્યાર સુધી મીરાએ શું કામ કર્યું છે? થોડું ઘણું જ કામ કર્યું છે, બાકી બધું કામ તો હું જ કરું છું. અને રહી વાત આ મીરાના મમ્મીએ તમારી પાસે આ ફરિયાદ કરીને, તો આનું પાછળનું એક જ કારણ છે કે એ આપણી બંને વચ્ચે ઝઘડા કરાવવા માંગે છે. આપણા ઘરમાં શાંતિ છે ને અશાંતિ કરાવવા માંગે છે.
એટલા માટે જ કહી રહી છું કે મારે આ ઘરમાં જે વર્ષોથી શાંતિ જળવાઈ રહી હતી ને એ જ જોઈએ છે. અશાંતિ મને ગમતી જ નથી. અને મારા બંને દીકરાઓની વચ્ચે કાંઈ રકઝક થાય એના કરતાં તું સમજી જા ને, બંને દીકરાઓને તો ઘણું બધું બને છે બંને ભાઈઓને, પણ આ વહુઓના કારણે ઘરમાં હું બધાને અલગ કરવા નથી માંગતી.
મમ્મી, આમાં મારો કંઈ વાંક જ નથી તો હું કઈ રીતે સમજું? અરે મારો કંઈક વાંક હોય ને તમે મને કહો ને તો એક વસ્તુ અલગ છે, પણ બધું કામ તો હું કરું છું.
પણ વ્યવહારને એવું થાય છે કે તમારી મોટી વહુને તમે સારી રીતે સાચવો છો અને બધું જ કામ મારી દીકરી પાસે કરાવો છો. મેં મારી દીકરીને કામવાળી તરીકે નથી આપી આ ઘરમાં.
સાચું કહું ને મમ્મી, તો એ આ ઘરમાં કેટલા દિવસથી આવ્યા છે, એ એની સગી આંખે જુએ છે કે એની દીકરી તો એની ફરતી જ ફરે છે. બધું કામ તો હું જ કરું છું. અને
જ્યારે એ કામ કરતી હોય ને ત્યારે એની નજર પડે છે, પણ એની દીકરી જ્યારે આરામ કરતી હોય ને ત્યારે એ બીજે ક્યાંક હોય છે. એટલા માટે એને એવું થાય છે કે આખા ઘરનું કામ મારી દીકરી જ કરે છે અને એની જેઠાણી અને એની સાસુ બંને આરામ કરે છે. જો આવું ને આવું થતું રહેશે ને તો એમણે જ કહ્યું છે મારી દીકરીને અહીંયા નહીં રાખવું.
હા, જો મમ્મી, હું આ વાતથી હવે બહુ કંટાળી ગઈ છું. મને તો એમ થાય છે કે હું આ ઘર છોડીને જતી રહું બસ, એટલે આ ચેપ્ટર પતે. જેને જે કરવું હોય એ કરે, જેને જ્યાં રહેવું હોય ને ત્યારે.
તું તો સમજદાર છે ને, પહેલેથી સમજતી આવી છો, તો પછી હવે આ એક વ્યવહારના કારણે તું ઘર છોડવાની વાત કરે છે?
પણ જો મમ્મી, સમજદાર વ્યક્તિને પણ ક્યારેક એટલા હેરાન કરો ને કે એ નો છૂટકે ખરાબ બની શકે. એક સારા માણસને એટલા બધા પણ હેરાન ન કરવા જોઈએ જેથી કરીને એ સારાપણું ભૂલાઈ જાય. અને
સમજ નથી પડતી કે ઘરમાં શું થવા જઈ રહ્યું છે. મેં તો વિચાર્યું પણ નહોતું કે એક દિવસ આવી પરિસ્થિતિ આવીને ઊભી રહેશે.
મેં વિચારી જ લીધું હતું જે દિવસે એણે આ ઘરમાં પગ મૂક્યો હતો ને એ દિવસે. અરે તમે ક્યાં અજાણતા છો? ઓલી વખતે આપણા બંને વચ્ચે ઝઘડા કરાવવા વાળું કોણ હતું?
જાણું છું દીકરા, મનુષ્યના બધાના સ્વભાવ સરખા ન હોય, પણ સ્વભાવની સાથે આપણને રહેતા આવડવું જોઈએ અને શીખવું પણ પડે, તો જ આ સંસારનું ગાડું ચાલે. નહીંતર જો આવી રીતના રકઝક કરતા રહીશું અને એકબીજાના વાંક કાઢતા રહીશું ને તો ક્યારે પંખીનો માળો વિખાઈ જશે ને એની ખબર નહીં પડે.
પણ મમ્મી, હવે તમે ગમે એટલી કોશિશ કરી લેશો ને, આ માળો તો વિખાઈને જ રહેશે. કારણ કે મીરાના મમ્મી એ જ ઈચ્છે છે કે આ માળો વિખાય અને આ માળો વિખાય એટલે એ આ ઘરમાંથી જાય. 100 વાતની એક વાત કે આમાં મારો કોઈ વાંક નથી.
અને હેતલ, હેતલ, હેતલ.
આ બોલ બેટા, અત્યારે બધાને ભેગા શું કામ કર્યા છે ને તું કહેતો તો ખાસ કામ છે, ખાસ કામ છે, જલ્દી કે શું કામ છે?
હા, જલ્દી જ કહું છું. હા, મારી વાત કાન ખોલીને સાંભળી લો પપ્પા.
હા, કાન ખુલ્લા છે, બોલ જલ્દી.
હવે અમારે ભેગું નથી રહેવું, નોખું થઈ જવું.
અશોક, શું કહે છે તું?
હા.
ભાઈ, પણ આવું કેમ બોલો છો?
તો કેવું બોલું? પછી સહન શક્તિની કાંઈક હદ હોય છે. આનામાં કેટલીક સહન શક્તિ હોય પછી? હા, રોજે રોજ.
હા, હવે રોજે રોજ પણ શું?
હા, રોજે રોજ તમારા મમ્મી વગર વાંકનું ટોર્ચર કરે છે. અરે મારો કોઈ વાંક નથી હોતો તો પણ ખોટા ખોટા આરોપ નાખે છે, કારણ કે આ ઘરમાં ઝઘડા થાય. પણ નહીં, મારે એવું નથી કરવું. એટલા માટે અમે ને અશોક અલગ થઈ જઈએ છીએ. જેને જેમ રહેવું હોય એમ રહે, જેને જે કરવું હોય ને એ કરે.
સારું, મજા આવે એમ કરો, બાકી મારા મમ્મીને તો કંઈ કહેવાનું જ નહીં.
હવે
મીરા બહુ, આ બધું તો તમારા મમ્મીએ જ ઊભું કર્યું છે, તો પછી શું કામ નહીં કહેવાનું? હા, ક્યારેય નોખા થવાની વાત થઈ છે ઘરમાં?
અરે પણ જે હોય એ હવે માની લીધું કે મીરાના મમ્મી તમને કહે છે અને ફાવે એમ બોલે છે, પણ હવે ઘરડું માણસ છે, ભલે ને બોલે, પણ આપણે જુદા થવાનો કઈ નિર્ણય થોડો લેવાય. આ ઘરના કઈ વિભાજન હું ન જોઈ શકું.
અરે પપ્પા, પણ જ્યારે હું કામ કરતી હોય ને ત્યારે એવું થાય છે કે આ ઘરમાં હું કંઈ કામ નથી કરતી, અને જ્યારે મીરા આરામ કરતી હોય તો એ નથી દેખાતું. અને મીરા બે કામ શું કરી લે છે તો એમ કે છે કે આ ઘરમાં તમે મારી દીકરીને નોકરાણીની જેમ રાખો છો.
અરે જો કાંઈ વાંધો નહીં, જો કામ હાટું ઝઘડા હોય ને તો હવે વેવાણ તમે હજી એકાદ મહિનો રોકાવાના છો, એક મહિનો રોકાવાના છે ને, આપણે એક કામ કરી એક મહિનો કામવાળી રાખી લે ને એટલે.
અરે પપ્પા, મારી વાત સાંભળો. હવે એક મહિનો જો આ ભેગી રહે ને તો મારા છૂટા છેડા જ થાય.
જુઓ જુઓ મોટા ભાઈ, હું શું કહું છું કે હવે એમ પણ મીરા સાસુમાં તમે છે ને હવે થોડા દિવસ તમારા કોઈ આપણા બીજા રિલેટિવને ત્યાં જતા રહો. હા, એમ પણ મકાનનું ઘણું બધું કામ થઈ ગયું છે, થોડુંક જ બાકી છે, તો થોડા દિવસ ત્યાં રોકાજો અને પછી જતા રહેજો. હા, મારા ઘરમાં તમારા લીધે ઝઘડા થાય, મારો ભાઈ ઘર છોડીને જાય એ વાત સારી ન કહેવાય.
હા, પણ એ આ વર્ષે જ હશે, પછી આવતા વર્ષે તો પાછા આવવાના જ હશે ને, ત્યારે એની
અરે નહીં આવે, નહીં આવે. હા, એક જો કોઈ તારા મામા કોઈ રહેતા હોય તો એક કામ કરો, થોડા દિવસ ત્યાં વૈયા જાઓ તમે, તારા વાંધો નહીં, પછી શાંત પડી
હા,
ના પાડીને પપ્પા, મારા મમ્મી આ ઘરમાંથી ક્યાંય નહીં જાય, મારી માં અહીંયા જ રહેશે.
જાય. અરે
નો જ જાય ને, પણ ત્યાં ક્યાં વ્યવહાર સારો છે?
અરે
જશે, શું કામ ન જાય? હવે આજે મારે છે ને બધી જ હકીકત કહેવી પડશે.
અરે જો આદિ આપણે એવી ઝઘડા કરીને આપણે નથી આપણે કાઢવા.
ઝઘડો નહીં પપ્પા, તમે ઓળખતા નથી. અત્યાર સુધી મને પણ એમ જ હતું કે ભાભીનો વાંક છે. હા, જ્યારે જ્યારે મીરા ફરિયાદ કરતી હતી ને ત્યારે મને એમ હતું કે ભાભી જ આવું કરતા હશે ઘરમાં, પણ એવું નથી. હા, મીરા અને મારા સાસુ બંને મળેલા છે. એ બંને એકાંતમાં વાતો કરતા હતા. એ વાતનું મેં રેકોર્ડિંગ કરેલું છે અને મને બરાબર યાદ છે કે દીકરી તું જરાય ચિંતા ન કરતી, એક દિવસ એવો લાવી દઈશ ને કે હા તારી જેઠાણી અને જેઠ બંને આ ઘર છોડીને જતા રહેશે.
હા,
આ શબ્દો હતા એમના. સંભળાવું?
શું?
હા, હા, તમે એમના મોઢે જ સાંભળી લો ને.
આદિ,
હવે બધી જ હકીકત સામે આવી ગઈ છે. તને એમ હશે ને કે મને કોઈ વાતની ખબર નથી, તો મને બધી જ ખબર પડી ગઈ છે. તમે લોકોએ જે આ રમત રમી છે ને એ તદ્દન ખોટી કહેવાય. અમારા ઘરને તોડવાની કોશિશ કરી રહ્યા છો તમે.
એટલે તમે વેવાણ આ તમારે સગી દીકરીનું ઘર ભાંગવા માંગતા હતા?
ના.
તમે શું એવું કીધું કે આ તારા જેઠાણે જેઠાણે ઘર છોડીને જાહે પછી જ મને નિરાશ થાય, એવું તમે શીખવાડતા હતા તમારી દીકરીને?
પપ્પા, અરે પપ્પા, આ આદિ છે ને ખોટું બોલે છે. તું હાથે કરીને હું કામ તારું ઘર ભાંગશો? હા, આવું ખોટું હું કામ બોલશો?
ખોટું નથી બોલતો, સાચું બોલી રહ્યો છું. પૂછો આને.
તમારા વિરુદ્ધ કોઈ દિવસ ખોટું ન બોલે, જે હોય સાચું કહી દો, હકીકત કહી દો જે હોય, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
હા વેવાણ,
બોલો ને, શું કામ કરતા હતા આવું?
તમે બોલ્યા હો ને તો જ મારો દીકરો કહેતો હોય, નકર એ કોઈ દિવસ ખોટું ન બોલે. બોલો, જે હોય સાચું કહેજો. હવે તમે તમારા દીકરીના હમસે જો તમે સાચું ન બોલ્યા તો,
સમ શું કામ આપો છો? હું જે કહીશ એ સાચું જ કહીશ.
કારણ કે હા, મારો દીકરો કોઈ દી ખોટું ન બોલે એટલે તમને કહેવું પડે, તમારું કાંઈ નક્કી નહીં.
હું એ ઈરાદાથી જ અહીંયા આવી હતી કે આ મિલકતમાંથી મારી દીકરીને એનો ભાગ મળી જાય અને જતે દાડે એનું બધું થઈ જાય, એટલા માટે જ હું આવી હતી અહીંયા.
હા, પણ મીરાને તો ભાગ આમે મળવાનો જ હોય. બે દીકરા હોય ને એ અલગ જ થવાના હોય, એ આજે નહીં તો કાલ એ જુદા જ થવાના હોય.
એમની દીકરીને કામ ઓછું કરવું પડે. હા, માથે રહીને પોતાની દીકરીને બગાડી રહ્યા હતા. એવું ઈચ્છતા હતા કે જેને મારી દીકરી મારી સેવા કરવામાં રહે ત્યાં સુધીમાં ઘરના કામ મમ્મી અને ભાભી બંને પતાવી દે. અને કહેવાય શું કે હા, મીરાને મેં ચીંધ્યું હતું કામ, મારું કામ કરતી હતી. હા, મા દીકરી બંને એવું જ ઈચ્છતા હતા કે અમારે કોઈ કામ ન કરવું પડે, મારી દીકરીને જરાય કષ્ટી ના પડવી જોઈએ. અને એટલા માટે થઈને એ મીરાને પણ બગાડી રહ્યા હતા.
હા
તમે કેવી માં છો?
એટલે તમે આ સાચી વાત છે, તમારા મોઢે કયો.
પોતાની,
હા, એટલા માટે જ હું મીરાને મારી પાસે ને પાસે રાખતી હતી કોઈને કોઈ કારણે કે એને વધારે કામ ન કરવું પડે.
અરે તમે કેવી માં છો? પોતાની દીકરીને આવું શીખવાડે છે?
અમે તમને આશરો આપ્યો હતો અને એ જોઈને કે તમને અમારી જરૂર છે. જ્યારે જ્યારે તમે આ ઘરમાં આવતા હતા ત્યારે કોઈ દિવસ તમને એવું લાગ્યું છે કે અમે તમને સાચવ્યા ના હોય? માનીએ છીએ કે અમને નહોતું ગમતું, છતાંય તે અમે તમને આ ઘરમાં રાખતા હતા. તમારો સ્વભાવ નહોતો ગમતો, તમે જ્યારે જુઓ ત્યારે ખીજાઈ જતા હતા, ગુસ્સો આવતો હતો. હા, ખીજ કરીને તમે કહેતા હતા કે હું ઘર છોડીને જતી રહું, તો તમારી દીકરી તું પક્ષ જ લેતી હતી ને, મારી મમ્મી ક્યાંય નહીં જાય, મારી મમ્મી ક્યાંય નહીં જાય. શું કામ? હું તો કહું છું કે તમે કામ કરો, હા, તમારી દીકરીને પણ સાથે લેતા જાઓ.
ના ના આદિ,
નવું મકાન તો બની ગયું છે, મા દીકરી બંને રહેજો, ઉપરનું જે ભાડું આવે એનાથી ખાઈ લેજો, પી લેજો અને મજા કરજો.
અરે મીરાવો, તમે તો સમજદાર હતા, તમે તો નાના હતા અને છતાંય તમે તમારું જ ઘર ભાંગવા માંગતા હતા. તમારે તો તમારી મમ્મીને સમજાવે ને કે આવું ન કરવું જોઈએ, તોય તમે એની વાતમાં આવી ગયા.
પપ્પા, માનું છું કે મારી ભૂલ થઈ ગઈ છે. મેં બહુ મોટી ભૂલ કરી છે. મને એમ હતું કે જો અમે લોકો અલગ થઈ જઈએ ને તો હું શાંતિથી રહી શકું. સાચું કહું તો મારે તમારા લોકોનું કામ કરવું જ નહોતું. મને એમ હતું કે હું અને આદિત્ય એકલા રહેશું ને તો ઘરના કામ નહીં કરવા પડે. અને એવામાં મમ્મીનો પૂરો સપોર્ટ મળ્યો. મમ્મીએ કહ્યું કે હું આવીને એવી આગ લગાવીશ કે તારા ઘરના બે ભાગ જરૂર પડશે. એટલે મેં આ બધું કર્યું હતું. પણ હવે નહીં. મમ્મી, જાઓ તમે અહીંયાથી, પ્લીઝ મને માફ કરી દો. હવે આવી ભૂલ હું નહીં કરું અને પ્રોમિસ, મારા મમ્મી હવે આ ઘરમાં ક્યારેય નહીં આવે.
અરે હવે એનાથી કાંઈ વાંધો નથી, પણ આવીને અહીંયા ઝઘડા કરાવે, અમારે અલગ થવાનું થાય.
હવે માફી માંગશો કે નહીં?
હા, તમારા બધાની માફી માગું છું કે માએ લાલચને લીધે આવું કર્યું. મારે આવું નહોતું કરવું જોઈતું. પણ હું તમને આજે વચન આપું છું કે હું જાઉં છું મારા ઘરે અને ક્યારેય હું અહીંયા નહીં આવું.
અરે અરે કાંઈ વાંધો નહીં, તમારી દીકરીનું ઘર છે, તમારે જ્યારે આવવું હોય ત્યારે આવી શકો. હવે જો એને માફી માગી લીધી છે ને તો હેતલ વહુ, હવે એને માફ કરી દો.
ના ના, હું હવે કદાચ આવીશ અને આની સાથે ભલે હું સામાન્ય વાત કરીશ ને તોય બધાને શંકા તો એ જ જશે કે હું એને ચડાવું છું. એના કરતાં તમારું ઘર અને પરિવાર બંધાયેલું રહે અને સારું રહે એટલે હું અહીંયાથી જાઉં છું. હું હવે મારી દીકરીને ક્યારેય નહીં બોલાવું અને હું અહીંયા ક્યારેય નહીં આવું. હા, તમારા ઘરમાં કંઈ વાર પ્રસંગ તહેવાર હશે ત્યારે હું આવીને તમને હાજરી આપીને હું જતી રહીશ. ચાલો, જય શ્રી કૃષ્ણ. બસ, હવે મને નહીં રોકતી.